મારૂતિ એન્ટરપ્રાઇઝ retail and wholesale.
મારૂતિ એન્ટરપ્રાઇઝ હો જાડિયા, Wholesale બધું. આને અહીંયા બધી પ્રોડક્ટ મળી જાય હો.
વાહ વાહ, બધી પ્રોડક્ટ.
ઓનલાઈનમાં જે આવે ને એ બધી, અને ઓનલાઈન કરતા સસ્તી.
હમ
ચંપલ કાઢ નાખે બારોબાર. જો હા હા જગ્યા જોઈ લે બાકી. હા, વિશાળ જગ્યા હે ને.
હમ
એ જાડિયા, એ લેડીઝ ના નાઇટ ડ્રેસ છે, બરોબર?
હા
એ અહીંયા મળશે.
હા, તો હાલો કરતો તો હાલો.
પણ હાલો નથી કરવાનું તારે. ના જો બતાવું તને બધી પ્રોડક્ટ બતાવું, પેલા પ્રોડક્ટ જોઈ લે બધી અહીંયા.
હમ
નાઇટ ડ્રેસ બધું. અને જો લેડીઝ ના પોસે હો.
એ મારા કઈ કામના નહીં ભાઈ.
પણ તને તારે આવશે નહીં એ, એટલે તને ખાલી કહું હોય લેડીઝ પોસે મળશે.
હા તો
અને બીજી પ્રોડક્ટ જો અહીંયા ઓનલાઈન કરતા સસ્તી મળે ને બધી પ્રોડક્ટ જો. આ જો
ટિંગ ટિંગ
એ ઘડિયાળ છે. આ તારા જેવો નંગ, કેશોદનો નંગ નંગ એ હે ને બાકી બોલે કે નહીં?
બોલે. હા બોલો.
અને આમ જો આ ઓનલાઈન મળે ને એથી કેટલું સસ્તું મળે અહીંયા.
એસ્ટ્રોનોટ જો રેવા દે, આ બધું બોલે.
હા, ટોટલી વસ્તુ અહીંયા મળી જાય. અને બીજું, કોઈને ઘર બેઠા બિઝનેસ કરવો હોય ને લેડીઝને, તો પણ આ ભાઈ અહીંયા હોલસેલમાં માલ આપે છે ને, જેથી તમે ઘરે બેસી અને બધી પ્રોડક્ટ વેચી શકો.
ટોટલી વસ્તુ.
ઓનલાઈનમાં મળે ને બધી પ્રોડક્ટ, ટોટલ પ્રોડક્ટ હોય બધી. જો આ આ તે જોયું કેવું?
એ શું
અરે આ ગંડા, આ હે ને ઓનલાઈનમાં દોઢસો બસો રૂપિયાનું મળે, અહીંયા ખાલી કેટલા મળતું ખબર?
કેટલા?
પચાસ સાઠ સિત્તેર એસી નેવું ફોની અંદર.
બસ. વાહ, ફોનની અંદર
હા યાર, હું તો તને કહું બધી આ પંખો, આ cooler, Mini cooler, totally વસ્તુ ટૂંકમાં અહીંયા ઓનલાઈન મળતી હોય ને એ બધી વસ્તુ અહીંયા મળી જાય.
mini cooler. હા
અને બીજું હાલ શેમ્પુ ને એ, હા યાર, હા જો આ કેમિકલની ટોટલી વસ્તુ બધી મળી જાય અહીંયા.
હા, એ જો ને
શેમ્પુ, પાવડર, બાથરૂમનું ટોટલી વસ્તુ બધી. પછી આ બાજુ હજી આવી જો
હાર્પિક. હા,
ટોટલી બધું સાબુ, પાવડર, જે માગો એ બધી વસ્તુ મળશે અહીંયા. અને આમ હોલસેલના ભાવમાં રિટેલ પણ મળશે હો.
હોલસેલના ભાવમાં રિટેલ.
હોલસેલના ભાવમાં રિટેલ અહીંયા.
વાહ,
હા, આનાથી સસ્તું તને કેહોદમાં ક્યાંય નહીં મળે, એ તને મારી જવાબદારી તને.
અરે પણ તો આ તે આ કીધું જ છે કે ઓનલાઈન કરતા અહીંયા સસ્તું છે, તો વિચાર કર કેટલું સારું હોય.
હા, એમાં બીજી વાત ન આવે, ઓનલાઈન કરતા સસ્તું એમાં એક નંબર. અને આમ જો અહીંનું પેજ જેને ફોલો કર્યું હોય ને એને આપણે ગિફ્ટ પણ આપે.
હા
બતાવો ને તમે આમ કે જો આ ભાઈ ફોલો કરેલું હોય તો એક સરપ્રાઈઝ ગિફ્ટ છે, એ આપે ગિફ્ટ અહીંયા મારા વાલા.
હા, એવું હે. વાહ
અને કેટલી આઈટમ તો આમ તો હવા મગજ તારો કામ કરતો બંધ થઈ જાય ને એટલી આઈટમ હોય બધી નવી નવી હો. પણ એક વખત જરૂર મુલા રૂબરૂ મુલાકાત કરવી પડે તમારે અહીંયા આવી, કેમ કે બધા બધા થાકી જાય આપણે અહીંયા.
વાજી પણ.
એટલે મગજમાં નવી વસ્તુ હોય બધી અહીંયા આયેલા જાડિયા, તો તું થાકી જાય જોઈ જોઈને મારા વાલા.
અરે પણ કેટલું છે
કહું તો હું તને અહીંયા તે કઈ નહીં જોયું હોય એવું બધી વસ્તુ હોય, ટોટલી વસ્તુ.
આ? શું હે?
એ મારા બધા બધી તને જગ્યા ખોલીને બતાવવું પડે એમાં મારા વાલા શું છે એ વસ્તુ.
ઓય કલર. હા કલર હે.
હા, કલર ટોટલી વસ્તુ મળી જાય. એટલે કે બહેનોને તો હું એમ જ કહું કે તમે એકવાર રૂબરૂ મુલાકાત કરો અહીંયા, બહેનો ભાઈઓ બધાય ટોટલી વસ્તુ, બહેનો ભાઈઓ બધાને આવો ને એક વખત અહીં મુલાકાત કરો મારુતિ એન્ટરપ્રાઇઝમાં.
હા બધાય આવો, બેનો ભાઈઓ બધાય આવી જાઓ.
તો મિત્રો અમે પણ આવી ગયા છીએ, તમે પણ આવો અને એક વખત ચોક્કસ મુલાકાત લ્યો તમે અહીંયા. બધી તમે જે ઓનલાઈન વસ્તુ જે તમે જોવો ને એના ભાવ અને અહીંયા ભાવ જોવો ને એમાં ઝાઝો ફેર પડી જાય તમને. તો એક વખત અવશ્ય મુલાકાત તમે લેજો મારૂતિ એન્ટરપ્રાઇઝ, મહેન્દ્રસિંહ ચોક, એની પહેલા આવી જાય તમારે. અને અરે જાડિયા જો આ આ શું છે ખબર તને? હે,
માઇક.
માઇક નથી જાડિયા.
હો.
આ જો, આ દીવાનમાં બાઈ હોય ધૂંજારા કરતી હોય, આ ઈ હે તારું આમ આમ જ્યાં જાવ દેવું ને આમ જામ રેડી.
હા હા
એમ કે મને ખબર હોય ને, મારી ઘરવાળી મને ઉપર ચડાવે ટેબલે, એટલે હવે મારે એના હારું આ લઈ જવું હોય.
હા, એ વાત સાચી. હવે તારે ચડવું નહીં પડે, હજી લાંબી થાય.
આમ જેટલું લાંબુ થાય, અરે લાંબુ કરવું આમ જો, કાંઈ ઘટે જ નહીં.
ઓહો,
હા યાર, અરે નવી નવી વસ્તુ પછી જો, હા ઓટોમેટિક પોતું, નીચે ન પડે, નીચે ન પડે ને.
ડાયરેક્ટ ખેંચે એટલે થઈ જાય.
હા, ડાયરેક્ટ ખેંચે સીધું આવી જાય. આ જો, રેડી.
વાહ, નીચેવાની જરૂર નહીં.
કેમ બાકી કાંઈ નહીં, મને નીચે લીધો હવે તારો હગો. આમાં તો એક થી એક વસ્તુ ચડી હતી હે જડિયા, કાંઈ ઘટે જ નહીં.
બરોબર. હા, બે થઈ જાય તો બાથરૂમ સાફ થઈ જાય.
હા યાર, બાથરૂમ સાફ કરવાનું બધી બાજુ. અને આ જો
ગૂગલ.
સ્પીકર હો, પેન ડ્રાઈવ, મોબાઈલ બધું હાલે આમાં, ને વાગે જોરદાર, કઈ ઘટે નહીં એમ.
હા, ગૂગલ.
એક નંબર વસ્તુ હે. એટલે તો આપણે કહીએ યાર, ઓનલાઈન કરતા સસ્તું કઈ મળતું હોય બધી પ્રોડક્ટ. અને જો અટાણે ચોમાસાની સિઝન હાલે છે ને, બધે પાણી ભરતા હોય, આ ખાલી શું કરવાનું ખબર?
હમ
આને લઈ મારી દેવાનું, પાણી ભરતું હોય ત્યાં પૂરું બંધ.
બંધ. વાહ.
પછી એક આ ફુવારો હોય એનો, આય પણ ફુવારો ખોલી મારી દેવાનું, પાણી બંધ.
હા, વાહ,
સેકન્ડ બાકી. અરે આવ્યો પાંચસો પ્લસ આઈટમ હોય અહીંયા, પાંચસો પ્લસ આઈટમ હોય અહીંયા.
પાંચસો પ્લસ.
હું તને કેટલું કહું તને, એના કરતા હું એક જ કામ કરું ભાઈ, તમે બધા અહીંયા આવીને રૂબરૂ જોઈ જાઓ મારુતિ એન્ટરપ્રાઇઝમાં. એક વખત ચોક્કસ મુલાકાત તમે કરજો હો ભાઈ. અને મારુતિ એન્ટરપ્રાઇઝનું પેજ પણ છે ઇન્સ્ટાગ્રામમાં, એ તમે ફોલો કરી દેજો. અને ફોલો કરેલું છે તમે બતાવશો ને અહીંયા, તમને એક સરપ્રાઈઝ ગિફ્ટ પણ આપશે હો. તો જરૂરથી મારુતિ એન્ટરપ્રાઇઝના પેજને ફોલો તમે કરી દેજો હો. હા, અને પહોંચી જાજો બધા કેશોદવાસીઓ, અમે આવી ગયા તમે આવી જાજો હો અહીંયા. એક વખત મુલાકાત જરૂર કરજો તમે મારુતિ એન્ટરપ્રાઇઝમાં.